જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10 થઈ ગયા છે અને બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. જો સાતમ આઠમ વહી ગઈ છે અને આજે તો જો દસમ થઈ ગઈ છે અને સાતમ આઠમ કરીને અમે જો ત્યાંથી આવતા રહ્યા છીએ. અને આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, અને આમાં મીસુબેનને સ્કૂલે ખુલી ગઈ છે એટલે મીસુબેન જો સ્કૂલે વયા ગયા છે. આજ તો એને બહુ આળસ ચડતી હતી, કેમ કે એટલા દિવસથી આ રજા હતી, રક્ષાબંધનના દિવસથી એને તો રજા પડી ગઈ હતી. એટલે જો એ સ્કૂલે વહી ગઈ છે અને મેં જો કપડાને એવું ધોઈ લીધું ને એવું બધું કામ થઈ ગયું છે. તો કેટલા ટાઈમથી અમારે મશીનનું કંઈ કામ નથી કર્યું ને તો મશીનનું કામ એટલું બધું ભેગું થઈ ગયું છે ને, તો હું કહું પહેલાં મશીનનું કામ એ વર્ગી જાય હાલો, એટલે ફટાફટ એ કામ એ થતું થાય. કેમ કે છઠના પાંચમ ને છઠ ને તો રસોઈ બધું રાંધવામાં હતું સાતમ આઠમમાં, અને સાતમ આઠમ 2 દિવસ તો કંઈ કર્યું નહોતું અને કાલે એટલું બધું કામ હતું. એટલે આજે હું ફ્રી થઈને તો હું કાલો ફટાફટ મશીને બેસી જાઉં એટલે થોડું ઘણું એ કામ પણ થતું થાય. અને મારા જાસૂદમાં જો બહુ મસ્ત ફૂલ આવી ગયા છે આખા જાસૂદમાં. થોડાક તો મારા મમ્મી સવારે વાડીએ જતા હોય ને તે લેતા જતા હોય માતાજી માટે, એટલે થોડાક એ વીણી લે નીચે નીચે હોય નહીં, નકર તો આખો જો ઘીઘુરમ લાલ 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 ચટક જેવો ભર્યો. કારણ કે અત્યારે ચોમાસાની ઋતુમાં છે ને જાસૂદ બહુ આવે એમ, નીચે ખરી એટલા જાય છે રોજે રોજ સવારે કેટલા બધા ખરેલા હોય. તો બહુ મસ્ત જો એકદમ લાલ ચટકી જેવા જાસૂદ આવી ગયા છે. તો મેં હમણાં કીધું હતું એમ કે અત્યારે હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું ને તો હું મારા મશીનનું કામ લઈ લઉં એમ, કેમ કે ઘણા બધા બ્લાઉઝ ભેગા થઈ ગયા છે અને હમણાં જ કે મેં કીધું એમ વારો આવ્યો નહોતો, જો અત્યારમાં જ લઈને હવે તો ઇસ્ત્રી કરવાના કપડાં તો કેટલા બધા પડ્યા છે, કેમ કે કાલે વરસાદ આવ્યો તો 2 દિવસ થયા તો વરસાદની આતુરતાથી રાહ જોતા હતા ને તો વરસાદ એવો થઈ ગયો છે, એટલે કપડાં કંઈ સુકાણા નહોતા. એટલે બપોર પછી હું કપડાં બધા સરસ સુકાઈ જાય ને પછી એમ આપણે ઇસ્ત્રી કરી નાખશું. તો અત્યારમાં જો બ્લાઉઝ લઈને બેસી ગઈ છું એટલે અત્યારમાં જ કટિંગ કરી નાખું તો થોડું ઘણું અત્યારમાં થઈ જાય એમ, અને પછી બપોર પછી કપડાં સુકાઈ જાય તો એમાં ઇસ્ત્રી કરી નાખશું એટલે એ કામ પણ થઈ જાય. તો હાલો ફટાફટ આપણે આપણા કામે વર્ગી જાય. તો જો અત્યારે ઘડિયાળમાં 6 થઈ ગયા છે અને મારા મીસુબેન તો 5 વાગ્યાના સ્કૂલે આવી ગયા છે. કેમ મીસુબેન?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજા માં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો અમે જાય છે જો.
ભૂલાઈ ગયું કા? હે, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે એટલે અમે મીસુબેનને અમારા બાજુમાં છે ને ચોરેશ્વરની મહાદેવના દર્શન કરવા જાય છે. છેલ્લો સોમવાર છે ને તો માંડવારો આવ્યો છે કા?
ને મેળો છે.
હા, હવે મેળો ન હોય, મેળો સાતમ આઠમમાં જ હતો ત્યાં. અત્યારે તો મેળો ન હોય, પણ અમારે ખાલી દર્શન કરવા જવું હતું પણ મોડું થઈ ગયું છે. અત્યારે 6 થઈ ગયા છે એટલે હવે અમે મીસુબેનને જઈએ ને ફટાફટ દર્શન કરી આવીએ કા?
હા.
તો અમે પહોંચી ગયા છીએ અહીં ચોરેશ્વર મંદિરે અને દર્શન પણ કરી લીધા છે અમે મીસુબેને કા. અને અમારા ચોરેશ્વર મહાદેવના તમને પણ દર્શન કરાવીએ, કારણ કે અમારા મેંદરડામાં જ આવેલું છે અને પાછળના ભાગમાં નદીને એવું બધું બહુ મસ્ત છે. અને અત્યારે શ્રાવણ મહિના સોમવાર છે ને છેલ્લો સોમવાર, એટલે પબ્લિક પણ ઘણી બધી છે.
મંદિરે દર્શન કરીને જો અહીં આગળના ભાગમાં આવ્યા ને ત્યાં ચકડોળ એક છે, બીજી બધી વસ્તુ તો મેળાની નીકળી ગઈ છે. એટલે ચકડોળ જોઈને મીસુબેન અહીં ઊભા રહી ગયા છે અને કે મમ્મી અહીંયા હવે આ મેળો નથી ચાલુ, પણ મેળો અત્યારે બંધ થઈ ગયો છે. જાય ચોરેશ્વર મંદિરની બાજુમાં જ મધુવંતી નદી છે, પણ હમણાં તો જો વરસાદ ઓછો હતો ને, જો કે 2 દિવસ ત્યાં થયો એટલે નદીમાં પાણી ઓછું છે. એટલે અહીંયા મસ્ત જો બધાને ફોટાને એવું પડવું હોય ને તો લોકેશન બહુ મસ્ત આવે છે. એટલે બધે જો અત્યારે સાંજ પડવા આવી છે, 7 થવા આવ્યા છે, પણ લોકો બધે જો ફોટોગ્રાફી કરે છે. એમાં મીસુબેન નહીં પાડવા છે. કેમ મીસુબેન? તો જો અમારે મીસુબેનની ફોટોગ્રાફી કરવી હતી ને તો અમે પણ અહીં નીચે જો આવી ગયા છીએ. મંદિર તો ઉપર છે, નદી અહીં થોડીક નીચે છે, એટલે પગથિયા ઉતરીને પછી નીચે આવવાનું હોય તો અમે અહીં આવી ગયા છીએ. અને મને તો એમ હતું કે અમારે મોડું થઈ ગયું ને એટલે અહીંયા કોઈ નહીં હોય, પણ અત્યારે એટલી બધી પબ્લિક છે ને અત્યારે સાંજ પડવા આવી છે તો એટલે જો અહીં બધે લાગે પબ્લિક છે, ફોટોગ્રાફી કરે છે. તો અમે પણ થોડીક વાર ફોટોગ્રાફીને એવું બધું કરી લીધું છે અને હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, 7:30 જેવું થવા એવું છે. તો હવે અમે જઈએ છીએ ઘરે. મીસુબેન અને પપ્પા તો ભાઈ વયા ગયા છે. મીસુને થોડીક વાર રહેવું હતું, પણ હવે મોડું થઈ ગયું છે ને એટલે જઈએ ને. ચકડોળ ને એવું તો બંધ છે, નકર મીસુને એમાં બેસવું હતું, પણ એ બધું તો સાતમ આઠમમાં જ ચાલુ હતું, અત્યારે તો બંધ થઈ ગયું છે. એટલે હવે જો અમે ઘરે જઈએ છીએ, કેમ કે પછી અંધારું થઈ જાય ને બહુ મોડું થઈ જાય એટલા માટે. તો જ્યાં ઘણા બધા હિંચકા છે અને અમારા મીસુબેનને હિંચકવાનો વારો આવી ગયો છે. કા એકવાર રાહ જોઈ પણ હિંચકા ખાલી નહોતા ને એટલે મીસુબેનને બહુ રાહ જોવી પડી, પણ આ ફાઇનલી એક હિંચકો ખાલી થઈ ગયો ને એટલે હિંચકવા માંડી છે, મજા આવી ગઈ છે. કેમ મીસુબેન?
Thank you so much.
તો જો મેં હમણાં કીધું હતું એમ કે હમણાં અમારે 7:30 તો થઈ ગયા છે અને હવે જવું છે એમ, જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે નીકળી ગયા છીએ અને જઈએ છીએ ઘરે. હમણાં 10 મિનિટમાં પહોંચી જવું, કેમ કે અમારા અહીં નજીક જ છે, એટલે હમણાં થોડીક વારમાં પહોંચી જાઉં એમ. અને અમને તો ખૂબ બહુ મજા આવી. સાતમ આઠમ ઉપર વારો ન આવ્યો, નકર ત્યારે બહુ મજા આવતી, કેમ કે ત્યારે તો મેળો હતો. પણ અમને એટલી ખબર નથી કે અહીંયા આવું મેળો ને એવું હશે એમ. દર વખતે અમે આવીએ તો છીએ દર્શન કરવા, પણ ક્યારે સાતમ આઠમ ઉપર નથી આવ્યા. પણ આજે આવ્યા ને તો આજે તો મેળો પૂરો થઈ ગયો હતો એમ. અને અમને તો એમ થયું કે આજે છેલ્લો સોમવાર છે ને એટલે હાલો આપણે દર્શન કરી આવીએ, એટલે દર્શન કરવા માટે આવ્યા હતા. અને જો આ રસ્તેથી અમે આવ્યા હતા ને તો અહીંયા જો આ નદી છે ને તો આમાં બહુ પાણી હોય ને આ મધુવંતી નદીમાં તો પુલ ઉપરથી જો પાણી જતું હોય, પણ અત્યારે તો પાણી નથી ને એટલે કંઈ પુલ ઉપરથી નથી જતું. પણ આમ જો આમ દૂર અમે ગયા હતા ને કે મંદિરના ઓલી બાજુ અહીંયા નદી નીકળે છે અને અહીંયા જો અત્યારે પુલ આવી ગયું છે, બે બાજુ જો એટલું એટલું થોડું થોડું પાણી છે ને પુલ ઉપર કંઈ પાણી જતું નથી એમ. ના, એ મસ્ત લોકેશન છે જો આપણે ફોટોગ્રાફી કે એવું કરવું હોય ને તો.